આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
મારું વાળું હું કરું હું કરું, કંટાળી ગયો કંટાળી ગયો કંટાળી ગયો. અને પૈસા તો બધા જતા રહ્યા. તે દાડા જો રમવા તે વલ્લીમાં લખ્યું છે એક પોનું જ ના આવ્યું, એક પોનું જ ના આવ્યું. અમે શું કરું, દેવું તારું ઘણું થઈ ગયું છે. પેલા કે બલજી કાકા પૈસા પૈસા નહીં, પણ હમણાં શું કરું, વાત કરું તમને. કાલ કીધું આલ્યો, ઈવન તો ટલાઈ દીધા એટલે સમજી જા કે આલ દે, પણ શું નહીં શોખી લાવીને આલું. અને પમદાડા પાછો પચાસ હજાર પેલા પાંચી લીધા હો મને પાસે પાલટી પાંચી, એટલે કીધું લાય દસ દાડા વાયદા પણ પાછા આલું. એ પચાસ હજાર રમવા જો ને અમે તે મારો છેલ્લો ખેલ હતો ને બહાર પડ્યો, એ પચાસ હજાર જતા રહ્યા. ગમે તે ગમે તે કોઈક કરવું જ પડશે ને, હારું કોક કરવું પડે. હા વળી કોકનો ફોન આવ્યો પાછો. હલો,
અરે બલજી કાકા, શું કરો છો?
કોઈ ના શું કરે કયો,
અને પૈસાનું કરવાનું છે?
પૈસા મળી જાય, તમે ટેન્શન લઈ લો, પૈસા આવશે એટલે મળવાના જ છે પૈસા તમારે. હા હા આ હોજે આલી દઉં.
ચાણ મળી જાવ? હોજની હવાર પડી ને તો તમારા ટોટિયા ભાગી જાવ, ધ્યાન રાખ.
હા ના ના કાયદેસર તમારે પૈસા વ્યવહાર ના, એ આપણે કદી કઈ લીધે કોઈ તમને ખબર છે ને આપણો વ્યવહાર.
વ્યવહાર તો ખબર છે, એમાં તો ફોન કરવા પડે છે.
હા હા કાલે સવાર પર આ સોધો નહીં મારે તો કાલે સવાર પડતા પડતા મળી જાવ, ટેન્શન લેતા નહીં તમે.
તાણ
હો હારું હાર હારું.
પડવી જ ના જોવો, હોજ મારે જોવું.
હા શું નહીં શોશી લાવીને આલું, દસ દાડા તો હોણ નીકળી જશે. ગમે તે ગમે તે કોઈક કરવું પડશે. આવું હું કરું, કોઈ ઉપાય તો છે નહીં, પણ ઘેર તો જવા દે.
હાય, વાધણ મેલ્યું છે, ભાત સડી જાય પછી થોડી એક દાળ કરી દઉં ને થોડા રોટલા કરી દઉં. આ ડોહો એ શીખે શાન ના જ્યાં શું ગમમાં. હા, હમણાંથી તો હારી બુદ્ધિ આવી છે તાણા. આ રોજ બોલી બોલી ને હવે શીખા કોકે કીધું છે કે હું ઘર કરવાનું કહે છે તે હારું કા તાણા અત્યારથી ઘર નકર પણ મોંઘવારીનું ઘર ના થાય. શોખથી પચાસ હજાર કહેતા હતા, શોખથી કરશું પચાસ હજાર. તાણ અત્યારે મોંઘવારીનું ઘર થઈ જાય સારું કા. અને એવું ચુવે છે ને ચોમાસામાં તો ટપક પદ્ધતિ ચાલુ થઈ જાય છે મોય તો. અને શીખે છે એટલા રહ્યા નાના હું રોધી રહી તો આયા હજી આયા નહીં. એટલે થોડું લાકડો ભાગીને અને પછી આવું એટલે પછી સાલ લેવા જાઉં.
હાલ વાળી પેલો હોમો મળે કે લાગી લે બલજી કા પૈસા લાવો. અલે આ કીધું આલી દો તમે શો, મેં કોઈના ગાલાય નહીં, પૈસા ગાલવાનો નહીં, ખબર તો છે કા વ્યવહારના બલજી કા કો પાક્કા છે, પણ એ તો હાલ તો છે ને.
હું છે બલજી કાકા,
બસ મજામાં.
મજામાં છો?
હો છોકરા મજામાં.
આમ દાડા દાડા હુકાય તો કોઈ ટેન્શન છે?
એટલે આ ઘણું એ ટેન્શન છે, હું વાત કરું તો
હવે તમારે શાનું ટેન્શન હોય? તમારે શું દુઃખ છે?
ટેન્શન મારા હોય એટલું તારે ના હોય પાછું. તું મારું ટેન્શન દૂર કરી શકે કે છે?
તમારું ટેન્શન તો એટલે શું છે, મને કહો તો ખરા. કોઈ શું તકલીફ છે
હા, અલે આ તકલીફ કોઈ નહીં, શરીરમાં તો કશું રોગ નહીં મારે.
તમારે?
ડોક્ટરને તો ઘણા વખત બતાવી દીધું ડોક્ટરને, પણ યા
તમારે શું તકલીફ? પૈસા તે મજૂરો કરો,
તાણ અરે આ મજૂરી તો રોજ જાઉં જ છું કા, આપણી મજૂરી શું હોય કે ના લ્યા, બાણ એવું લેવાનું, પાવડો લઈને ખેતરમાં પોણ જ કરવાનું.
બાજી રમભાઈ તાર પાવડા કૂટવાના બધા.
હમ હારું એક ટેન્શન છે તું દૂર કરીએ કે કે છોકરા પૈસાની જરૂર છે.
એટલે શું કહેતા તમે? હા બોલો, શું છે બોલો. પૈસા તે એક કામ કરો, તે કોકના ઉપાડ ઉછીના પાછીના કરજો પણ તમે
હા, અલે આ કોઈ હાલતું જ નહીં, કોઈ નહીં હાલતું.
કોઈ નહીં હાલો
એમ કે તું હાલ દેજે,
તો ચોકી વેચવા લ્યો.
વેચવા લેવાતા હોય અત્યારે વેચ કેટલું છે તને ખબર છે? વેચ ભરી ભરી મરી જવાનું પાછું એના એ ડખાતો હોય કે મારે તો.
પછી કે મારા પણ છે ને એક હું તમારે હાલે કરનારો તાન.
હા
પણ એક કામ કરો,
હા
એટલે અમારે એ બેન આવશે પેલો લોન વાળો, તે તમે લોન લઈ લ્યો.
હા હા, લોન
હા, એ તમારે કોઈ દેવું છે
ઓલે દેવું મારું બે આ સ દેવું તો તને પછી વાત કરી એમ કે પેલા પૈસા
તે પણ લોન લઈ લો તો તે તમારા દેવું ભરાઈ જાય અને તમે ટાઈમસર હપ્તા ભરજો.
એ સાચી વાત કરી, પણ હના પર લોન મળશે કે
લોન જો ઘર પર લોન મળે, જમીન પર લોન મળે, ઓબા ઓબો છે પેલો તમારું મહિલા મંડળ જે કીધું ને, એટલે બૈરો પર લોન મળે,
હા હા હા, મારા પર મળશે લોન?
તમારે પર મળે, પણ પેલો મહિલા મંડળમાં તમે લ્યો ને એ તમારે સારું.
હા, તો મારા ડોશી પર મળશે?
ઓહો, તમારે જે લેવી હોય.
કેટલે કેટલા મળશે પૈસા? એમ કે જે મળે કાલ બેનને લેતા મારે ઘેર છોકરા.
હા, તે હું બોલાવું ફોન કરીને હેડો.
હા હા રે પાક્કું કરી દેજો.
હવ પાકું, પણ હપ્તો બરોબર છે ટાઈમસર.
હપ્તો તો મહિના પહેલા બે હપ્તા ભરી દઉં કહેતો હોત.
ઓના કે પાછું
ના હપ્તાનો તો પાકો જ છું હું.
પેલાન્ટી ચડાવી તો.
હા કાલે ફાઇનલ ને મારે બીજો છે જવું ના પડે હો.
હો હા, ફાઈનલ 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 નહીં, આજ જ આજ જ બોલાવી દઉં.
હા હા હે હા હા, મારે હા લોન મળવાની જ છે કે હું વાત કરું ડોશી પર લોન લઈ લઉં, પણ ડોશી કેવું નહીં ઘેર જઈ.
હો હારો, હું આવું તો.
લે બોલાઈ લે ફટફટ હેડજે, મોડ થાય.
કાકા, એ કાકા,
એ કોણ છે?
અમે મેડમ બોલાવ.
હા, એ હા હા બેન, આવો આવો.
કાકા મજામાં? લો હેડો આપડા હપ્તો હપ્તો આજ પહેલી તારીખ નહીં કોઈ
હા હા, તો પહેલી તારીખ થઈ.
તાન લો, ભૂલી ના જવાનું હોય કોઈ, અમારા થોડી કહેવાનું હોય દર મહિને તમારે.
એ હા હા, લાવો. હા, કેટલા છે?
આપડે પચીસો કહો.
હા, પચીસો પચાસ.
હમ હજુ એક બાકી હે કે આગળ બીજા?
ઓહો ઓહો,
કાકા તો બેહવાનું કોઈ હાલતા નહીં, શું કરવાનું?
મોસા જ નહીં ઘરમાં.
હશે બાપડા, એટલે તો લોન લીધી હશે એવું હોય. લો કાકા, મોડું તો હેડો હેડો.
એ હાલો, તો ઊભું છું પૈસા.
અમાર બીજે લેવાની હોય કે હપ્તા ને બપ્તા બધું કરવાનું હોય એટલે.
હા હા, હાલો હાલો.
વાર.
એ આવ્યો. લે.
અને હું કહું કાકા, આવી રીતે છે ને હપ્તા ભરતા રહેજો તો તમને આમાં બીજી વાર લોન જોતી હોય ને તો આલીએ.
હા,
અને જો હપ્તા એકે બાઉન્સ થશે તો પેલેન્ડી બેલેન્ડી લાગે, શું કીધું?
હા,
એટલે બધું ભરતા રહેજો નોટ કરામાંથી. હા,
ના ના, ટાઈમ છે ભરી છે.
આમાં પછી કેવું, પછી પેલેન્ડી લાગે, પાછું ડબલ પેલેન્ડી થાય ને તમારે ડબલ ભરવા પડે.
લ્યો.
એના
હા,
ના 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 ના
કરતા તો અમે સારી સલાહ આપીએ ભાઈ.
ના ના, આ હપ્તા લોન લીધી છે તો પછી એ તો હપ્તા તો ભરવા જ પડે ને.
અને તમે રેગ્યુલર ભરો તો બીજી વાર તમારે લોન
સાચી.
હમ
જોતી હોય ને તો અમે આલીએ એમ.
હા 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 હા,
હા,
આ તો બેન મેઠો બેન છે આ તો.
પાવતી યાર. હા બેન છે, મેં શું કીધું કે તને સાહેબ છે?
આ તો બોલતો નહીં તાણ તું, નકર આ તો ડેન્જર છે પાછો.
હા હા, ડેન્જર એટલે એ ખબર ના પડી.
ઓવે,
એ તો એટલે થોડું રહેવું પડે કે એવું.
ખતરનાક છે.
આ તો ભાઈ મારે ઘરના થોડી કોઈ કાઢી કાઢીને ભરવાના હોય.
હા
બેન
હા ભાઈ, મજામાં?
મજામાં. હું તમને આજે યાદ કર્યા હતા, એટલે તમારે જરૂર પડી, પણ મારે એક કાકા છે ને, એ લોન લેવી છે.
એવું છે, લોન લોન લેવાની કોકના તેડો કોઈ વાંધો નહીં, આપણે તો લોન આપવા બેઠા હતા.
બોલો મેઠાભા.
પણ
હા, છોકરા હપ્તો લેવા આવ્યો તો બેન.
હપ્તો ના ટાઈમ સર ભરી દેવાનો બેનો હારો છે
ઓ વાહ,
હું
ટાઈમ
ના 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 ના
કહું, પણ એ એ ભાઈ કાકા એ હપ્તો રેગ્યુલર ભરે એવા કે પા?
સર. હા, કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા, એ વાત તો ભાઈ મારે મગજ મારી કરવા આવવું પડે એટલે
હા
ના ના ના, હોતો નહીં.
ભાઈ તો હોય તો ગાડી હોય રેવા દઉં તો કણ.
અહીંયા
હા, લે
હા, એકણ જ છે ને,
હા, લેડો.
લે.
ગાડીમાં પડ્યો.
પૈસા લેતા એ વખત તો હારા લાગે, મેઠા લાગે. આમ ચાલીસ હજાર રૂપિયા લઈ લીધા લોન, અને હવે ભરવાના થાય છે ને એવા એવું કાઠું પડે ને ખરેખર ખરેખર. આમ ઘેર હટાયણું ના હોય ચાલે, પણ એ પૈસા ભરવા પડે છે. અને પેલી તો આવી જ જાય છે કે કાકા શું કર્યું, પહેલી તારીખ થઈને ફટ લઈને આવી જ જાય છે. એ તારીખે ચૂકતી નહીં મારી ઓળશી. ખરેખર હું તો કહું છું, વગર કોઈ કોમ ના તું પૈસા લેવા જ ના આવી, લોન લેવા જ ના. ખરેખર કંટાળ્યો, આટલી ભરાય ને એટલે.
હા, મારી ડોશી ઘેર છે કે નહીં? ડોશી, એ ડોશી,
હા,
શું કરજી?
આ ઢોર પાઉં છું, હું હું કરું છું.
હા,
ઓહો, એ પડી અંદર તપેલામાં બધું. એ દાળ ભાત બનાવ્યા છે ને રોટલી કરી છે, જો ખાઈ આવો.
મારા ખાવું નહીં.
શા
ના આવો મેં.
શું છો?
હા, પૈસાનો મેળ પડી જાય. ડોશી લોન કરવાની કે તો મેળ પડી જાય.
શું છો?
શું છે?
બે તો ખરા શાંતિથી વાત કરું તને.
બોલો,
આજ તો જબરજસ્ત વાત કરી દઉં છું.
હું થયું કયો?
આપણું ઘર પાસ થઈ ગયું છે તાણ, અને તારા આધાર કાર્ડ અને પેલું પાન કાર્ડ જોઈશે.
હા, તે ઘર પાસ થાય એમાં આધાર કાર્ડ ને પાન કાર્ડ દેવું જરૂર હા.
તારા નોમ થાય કા?
ઘરમાં નોમ થાય
ઓવા તારે તને સહી કરતો તો આવડતી નહીં, પણ અંગૂઠો કરી દે છે.
એવું એમ?
હા,
હારું, હવે હું વાંધો? ઘર થતો હોય તો ઈ સાઈ અંગૂઠો હાલવા હું વાંધો હો?
અને બેન આબાન તૈયાર.
બોલો બલજી કાકા,
મજામાં
હા,
હવ ટીનાભાઈ,
મજામાં.
જય શ્રી કૃષ્ણ.
હા બેન, બેન મજામાં?
મજામ કાશે?
હા હા, ટીના તો આ
બેહો બેહો
ઓ
આ બે બે પાણી લાવું?
ના, પાણી પીને આયા આગળ.
બેહો
બેજો,
પી ના
બેહો બેહો
બેહો બેહો.
બે બે
બેહો બલજી. હા,
જા પોણી પોણી ભરતા છે ઘરમાં ની, એ તો ના પાડતું છે.
ના પાડું એવું?
ઓવા
આ કાકા લોન લેવાની આ એ પણ
ઓવા
લોન લેવાની છે?
બધું કાગડે ને બાગડે બધું રેડી હતા.
હા, રેડી સર.
કેટલી લેવાની છે?
એ જે થતી હોય.
એટલે અત્યારે તો ચાલીસ હજાર જેટલી થશે.
હા હા
લાખની પેલા લો સાહેબ.
લાખની ના થાય, ના થાય. અત્યારે પહેલી લોન છે ને ઈવોને, એટલે ના થાય. બીજી લોન અમે આલીએ લાખની.
હા
ઓવા તે લાવજે કાગડે બાગડે લાવ લાવડો. અને હપ્તા પાછા રેગ્યુલર ભરજો હો કાકા.
હા હા બેન, હપ્તા તો તમે રેગ્યુલર મળી જ જાવ, તમારે ટેન્શન લેવાની જરૂર નહીં.
ઓવા અત્યારે વધારે નહીં આવે, ત્રણ હજાર નો હપ્તો આવશે દર મહિને.
હા હા
ના ના, એ તો ગાડા તો
અને તમારા ડોશીને તમે વાત કરી
લે.
હવે એ તો ના તો
નકર હું કરી લઉં. હેડો
હા,
જોજો માતી આ કાશી જોજો. રાગ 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 હો, ઉતાવળ નહીં.
જોજો જોજો, કહું છું તો આગળ ધાબુ ભરી દ્યો.
હવે ભરી જ દેશે.
હા,
હા
અમારે તમારી પર.
તમારે સહીઓ ને એવું કરવાનું હોય.
હા તો કરશે ને, ચિંતા કર.
ઓ ડોહા કીધું અંગૂઠો કરવાનું.
હા એ તો મેં
હા તે લાવો આધાર કાર્ડ, પાન કાર્ડ. હા કે તમારે લાવો.
હા, ચાલ આવું.
હોભળો કાકા, જો આ ડોશી ઉપર તમે લોન લો છો ઓવા, એટલે હપ્તા તમારે કમ્પ્લીટ રેગ્યુલર.
હમ હા
હું પહેલી તારીખ ખાય ને એટલે હું આવી જાય ઓય લેવા.
હા હા આવી જજો, ટેન્શન લીધા આગળ આવી જાઓ.
અપ તો અપ તો તમને એક એડવાન્સ માલ દે.
એડવાન્સ નહીં જોતા, પણ આ તો કહું ભાઈ મહિને મહિને હું લેવા આવી જાય.
શું કેવું બલજી કાકા?
એ વાત આખી કરીને એક વખત મારું દેવું પર જ આજે પછી વાત છે.
લે,
એ જે હોય એ તમારે
જોઈ લેજો ને કમ્પ્લીટ પીવાનો જ છે ને.
કમ્પ્લીટ કમ્પ્લીટ. હવ હવ
બેન આમ કમ્પ્લેન લાગ.
મંગુબેન નામ મારું, મંગુબેન મેડમ.
અત્યારે હું પચાસ હજાર ની આલું લોન હો.
હા
હા,
લો પચાસ હજાર.
કશું નહીં, એ તો
પચાસ
એટલે પચાસ હજાર રૂપિયા તમને અત્યારે આવશે
એ તો પચાસ હજાર ઘર કરવા હાલવાના છે.
લાખ લાખ આ લાખ.
લાખ અત્યારે ના મળે કે?
એ પછી
તું પેલા પછી જવા દે ને.
લો ઓય લાવો અંગૂઠો માર્યા. આ પેલું સહીનું ભૂલી ગયો તું, તને કઈ યાદ રહેતું નહીં લાવવાનું.
ભૂલી ગયો.
નકર હમણાં શેઠને કહી દે હું તો માર મેનેજરને.
ભડકે ભડકે શું?
હવે આવું કરવું પડે.
હા, શું મારવા?
ઓય ઓય, તમારું નામ આગળ પણ નોટ તોડી નાખ્યું તમે તો.
હા, બસ
રાગ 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 રાગ.
હા હા, આવી ગયો આવી ગયો.
આ બધો જો અંગૂઠો હવે રેખા ગહાઈ જાય, ગળા થઈ ગયો એટલે હરખો મારવો પડે કગુ.
ના ના, કોઈ વાંધો નહીં.
જો તમને હું કાલ બાલ મોકલાઈ દઉં, બરાબર?
હા
ચા નહીં પીએ બે ચા બેકુ
ના ના, અમે નહીં પીતા. આ ભાઈ આવીને આપી જશે પચાસ હજાર રૂપિયા.
હા
હું કીધું
હારું.
હો,
હા
તમારે તો બેંકના ખાતા બાતા તો હશે નહીં પા કે
ખાતું નહીં
ના ખાતું નહીં એટલે જ છું.
એ તકલીફ કોઈ વાંધો નહીં, કેશ આપી જશું અમે.
હા
પણ જો મેં કીધું એ કાકા યાદ છે કા?
તે તો આવી જાઓ, ચિંતા નહીં કર.
હા હા, તો કીધું યાદ છે તો ડોશીની વહેલા વાત કરી તમે તમે ટેન્શન લીધા નથી.
હા, એવું. હા, લતા આવજો.
લડો તને હો.
ચા.
ચા નહીં પીતા.
ના, ચા તો બલજી કાકા, લડો, હું જઉં તને હો.
હા હા હા, એ કરી નહીં તારું ઉપકાર તારે નહીં પૂરું.
બસ કમ્પ્લીટ ને? હા હો.
ડોશી આપણે તમ ઘર થઈ જ તું ટેન્શન લીધા કર.
હા હા, એ મોતાના અત્યારે જતા જતા વાગતું ગયું ડોહા.
હા એક વખત હા હા ખાવાનું બનાવી કે છે હેલો
અમે કાલ ખુલી જાય છે એટલે ક્યાં? હા, દાળ ભાત રોટલી દસ વખત ક્યાં ડોહા તવાને?
એક વખત દેવું પડે જવા દે પછી વાત કર.
હા હા, ને મારે બાકી છે ડોહા તો ખાવા.
કશું નહીં.
સોમાનું ઉછલું આસવેલું અત્યારે શિયાળામાં હાડું કેટલું કોમમાં આવે છે. અને કેટલા ભાઈઓ વેસાતું મારા પાન બે બોરાના બે હજાર રૂપિયા કીધું તોય પણ ના, મારા બેહો કેટલી બેહોન અત્યારે જોર નાખવાની મજા આવે છે. અને હારું રાતથી તો ભજનોમાં હું જો ને એક ભજન ઉઠાયો ને અને આ પબ્લિક ખુશ ખુશ થઈ જાય. રાતો અંધારી સતીને વાયક આયો જી, હે જી મારે જાવું ગુરુના દરબાર રે. હા હા, જો સરસ ઉછલું છે.
એ ખાટિયા હું બરબર કરું છું એકલો એકલો.
અરે મોનથી બોલાવો, ખાટ્યો ખાટ્યો યાર કરશો નહીં, ભગત કયો.
ભગત નહીં તે તારા પૈસા કહેતો હતો ને, લે તારા પૈસા પકડે. અમે માગ માગ કરું છું. શરમ આપી જો શરમ પૈસા લે એમાં નવાઈ નહીં કરી તમે તો.
હા નવાઈ નહીં કરી પણ ના કહેતો તો પૈસા જોતી લાયો,
હું તો કાળા સોના જ ના લાવ્યો. તમારા પૈસે જ મતલબ કે બીજી કોઈ મગજ મારી ખરી? પૈસા તમારા આવી ગયા ને.
પણ કે કે શોથી પૈસા લાવ્યો છે? કે
હું તો ગમે જ લાવ્યો. તમારે કોઈ કોમ શકે જો
અલે કોમ નહીં પણ મારે પૂછવું કે કે શોધ લાવ્યો છે લોન?
ડોશી પર લોન કરી છે. હોવા શ્યાં
<laughs> સારું હેડો કોમ કરવા દો અત્યારે.
હા
હા વાલી જે ખબર પડી જ ફરફર્યો હશે એટલે.
હા ડોહા બોધી નહીં રહ્યા છે.
આ છોકરાને કીધું કૂછો નહીં કૂછો. હા ના હા
હું કઉ છું પેલા મશૂરમાં મોદો પડ્યો છું, વાલ કોક વાલમાં તકલીફ થઈ જઈ છો.
હા ઓ એટલે કાલ દવાખાને લઈ જતા હતા ખરા.
એમ્બ્યુલન્સ નથી બોલાવી તે હું કહું ખબર કાઢી આવું, એ મારી ખબર લેવા આવું. મને કોટો વાગે ને ડોહા, કોટો તો આય બાપડો ખબર પૂછું, આપણે પૂછવી પડે કા તાન.
હા હા હોવા હાલ હા એટલે કે હું એ હેતમ જાઉં છું બસ.
એમ હું જી આવું. હો એ તન આડું કરતા જજો.
હોવા હા હા વળી કોનો ફોન આવ્યો પાછો? નવો નંબર છે કોકનો. હલો, હા,
હેલો, આ હું બીના બોલું. આ પેલી આપણે લોન આપી હતી તમારી ડોસી ઉપર,
ઓ બેન બેન બોલો બોલો.
તે હું આ ગામમાં આવ્યું તે આપણે હપ્તો તૈયાર રાખજો કાકા.
હારું, હો ખબર છે.
ત્રણ હજાર ખબર હે કા?
હાર હેડો. જો ડોશિયા ગોમમાં જાય છે અને બેને ગોમમાં આવી ગયો છે. જો બેને ભેટાકો થઈ ગયો તો મારું આઈ બનશે. એના પહેલા હું બેનનું ડાયરેક્ટ મળી લઉં અને વાત કરી લઉં.
હાય,
હજી તો પેલા કાકાનો હપ્તો એક બાકી છે.
ઓવા ખાસા બે ત્રણ જણના ઘેર હપ્તા બાકી.
હા,
આ કાકા હાલ દે એટલે તોથી તો જઈએ આપણે.
આમ પેલો ફોન કર્યો તો પેલા કાકાને.
ઓય ઈવન લોન લેવાની કોક.
હા,
ચમ કાકા તમે આમ હોય વચ્ચો વચ આડા આવો?
અમે ઘેર જ આવવાના હતા.
અરે બાબા,
ચમ રોવા?
શી ખબર
હું થયું કાકા?
અરે
લડો, અમારો હપ્તો હાલ એટલે અમે ફટફટ નીકળી હેરજો.
શું થયું કાકા તમને?
પણ હું થયું કાકા?
મારે આવું મરી ગયો છે.
તમારા હાહુ મરી જાય એમાં ભાઈ અમે શું કરીએ કાકા? તમે અમારો હપ્તો હાલો એટલે અમે નીકળેલા હેડો.
પણ ડોશી જઈ છે જો, અને મારે જવાનું હતું કે
હા,
હમ
તે તાળું મારીને જઈશ, તે પૈસા પૈસા પાણ છું અને અને મારે જવાનું છે.
ઓમ ઉપર પહેલા. હા,
અને હપ્તો લાયા જ નહીં?
ના, આ તો તમારે ફોન આવ્યો કે એટલે મેં લાલ લાલ જવા દે.
એટલે કાકા તમે ખરું કર્યું કે હારું હેડો, વાંધો નહીં.
પેલા પેલા મહિના ભેગા આલી દો બેન.
હા, તે પેલા મને ભેગા હાલ દેજો.
હો હા
કેટલા? છ હજાર થશે હો. અત્યારે તો હું લખી દઉં, ના એટલે તો પેલેન્ટી મૂકે હું તો ડબલ તે લખી દે એવાના બાકી.
સારું. અરે અરે મારે
હારું, પણ તો જઈને રોજો કી.
પૈસા તમારા ખોટા નહીં પણ હો.
હારો હારો, અમારે બીજા કામ.
હો હા, જો આ બલજી કાકાની બુદ્ધિ કેટલી ગામમાં આવી.
હારો.
લોન લીધી ને બેનને કાઢ્યો ને ફોલાઈ. અમે આટલા કે તો કાઢ્યો છે, પણ પેલા મહિના કોક બીજું કોક પાઇન કર્યું. હે વસંત ઘેર જતો રહેજે ડાયરેક્ટ.
આપણો મશહૂરમાન તો શેવું થઈ ગયું છે. છોકરા હારા છે તે બાપડા ટાઈમસર દવાખાને લઈ જાય, નકર બાપડો ભગવાનના ઘેર પોકી ગયો. તાણ અત્યારે તો દુઃખ આવતો હું હાર થાય.
અચ્છે
હા, શા હેડે ભાઈ?
આ હું જવું છે હેતર બાજુ ઓટો મારો હું.
હા જી આઈ જી.
પણ તમે શું માણસ છો તાણ?
શ્યામ શ્યા છીએ અમે માણસ?
હવે આટલું બધું થયું તો, પણ આટલું બધું થયું અમે તો કહેવું પડે કે ના કહેવું પડે? અમે ના હોત કયો લાકડા,
લાકું ના લાકડા
તમારા માં મરી ગયો તો બસ અમને કીધું તમે ના હોત લાકડા.
અને કોને કીધું કે મા મા મારી છે એમ? મારા મા તો હાજો હમ છે ઘેર, કશું થયું નહીં.
હા,
તાણા અને આવું કોને કીધું?
આ પેલો બેન લોન લોન વાળો ખરો ને, તે હવે બલજી કાકા મને હપ્તો લેવા જતો, તે હોય એવું કીધું કે મારો હાહુમાં મરી ગયો હશે તાણ, અને લોન નહીં લીધી તમારા ઉપર?
હા હા, મારું પર
આ બલજી કાકા લોન લીધી, હું તે નતો આવ્યો લઈ નહીં હોય ને બેન ને,
ઘર ઉપર લીધી છે લોન તો
તા મારા ઉપર લોન લીધી સર.
મારા ઉપર,
તાણ હું સા
અને પૈસો તો હજી આયો નહીં.
પૈસા આવી ગયા છે ને, હપ્તો લેવા આવ્યો છે ને બેન.
પૈસા આયા નહીં ને હપ્તો આનો આવી ગયો.
અરે બલજી કાકાને પૈસા આલ્યા છે ને બેનને, પૈસા આ લીધા ને કોક વપરાઈ ગયા છે ને કહેતા હતા મને.
આલી દીધા. ઓહો, ગયડો બા પૈસા આવી જશે ને આ મને કીધું નહીં. હું તને મૂકી દા પૈસા હું રોજ મને ટલ્લાવું કે કા નહીં ડોશી નહીં આયા, આજ નહીં બે દાડા પછી આવશે, ત્રણ દાડા પછી આવશે.
અને તમને ઘરમાં વાત નહીં કરી?
અને મને તો કોઈ વાત જ નહીં કરી તન.
આ બધું ચોકન લશ્કર કૂટાય છે.
અને ઓહો ટકા પૈસા વાપરી ના નાખ્યા હોય આ ગયડાએ.
અને તમારે
હારું કીધું તું, હારું થયું તું કહી દીધું મને.
અમારી વાત સાંભળો, વાત અમારી વાત સાંભળો.
એ ગયડાન તો હા
આ તાર કી તમારે મા મરજો એ તાન
નહીં, મારા માં મરી ગયા કમ્પ્લીટ. આજો હમ છું યાર, ખાટલા બેહીન કોઈ છું. મારા ભાઈઓ એટલા હારા છે તે રૂપાળા ખાટલામાં રોટલો આલું છું, કોઈ દુઃખ નહીં ઈવન.
હાર જોડ.
હું જોયા ને હાચું કે છે?
હાસી વાત ડોહાન જઈને પૂછો ઘેર બલજી કાકા,
હા, ગયડાન તો આ તો ટોટિયા ભાઈ ના નાખું થઈ રહ્યું.
અને હપ્તો ભરાજો પાછો ટાઈમ સર.
હું આપતો
જો ડોશીને ખબર પડી જશે કે ડોશી પર લોન લીધી છે તો મારે ડોશી બોલ્યા મારા આગળ મને મેલા નહીં, પણ હું પોકી જો બેનના પાન સારું છું. આ સુધી હજી મહિનો થઈ રહ્યો પણ ડોશીને ખબર તો પડી જ નહીં. મહિનો થઈ રહ્યો, હું કેટલી ચાલ રમ્યો ડોશી મારા મકા ઘર કરશે, પણ ઘર તો પૈસા હોય તાને કરું કા, પૈસા તો બધા વપરાઈ ગયા. પણ આ એક ભજન ગાવા જેમ, બેન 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 તમે બોલી ના બગાડો, આખા કુટુંબમાં ડુંગું લગાડ્યું.
શકન ડુંગું લગાડ્યું હોય ડોહા.
જોઈને ડોશી આ ભજન ગાતો તો આ રાતી જો નતો ભજનમાં, હું તને ખબર નહીં.
ઓહો, ખેતમ જીયા
હા હેતમ તો જઈને આવી જો.
શા આયા?
હા હાલ જ હેતમ જો તો પેલા પૈસો હમો મળ્યો કે બલજી કા હમણાં શું રહો છો?
હા, મજૂરમાન છોકરો કેટલા હારા બાપડા, તાણ કેટલો હારો તાત્કાલિક દવાખાને લઈ ગયો, નકર ભગવાન બોલાવો આવી ગયો.
મુકા આ બી હા એવો બી એવો બીમાર થઈ ગયો તો જબરજસ્ત.
હમ હા ડોહા કહું પૈસા આયા કે ના આપડે તો શિખર?
હમ હા
હા, કહું ઘર કાઢી દઈએ હવે.
ના અલી બેન નું કાલે જ ફોન કર્યો તો તે કે હજી લગન પૈસા જ પાસ નહીં થયા, તાણ ઘર જ પાછું નહીં કીધું.
હા હા, તે ડોહા તાને એવું હોય કે પૈસા પાસ ના થાય ના પેલા હપ્તો આવે,
તાણ હું તાણ અલી હાનો હપ્તો પણ એમના હાનો હપ્તો તું કે છે મને, હાનો હપ્તો કે છે, હાનો હપ્તો
હપ્તો આ હપ્તા વાળી આવી આ કે?
પણ કનો હપ્તો એમ હાનો હપ્તો પેલા પેલા નો પૈસા મળ્યા નહીં, તું ડોશી વાત કરું છું.
હા, હા, શું બોલો?
અલી ડોશી, હા હું શું બોલું? બાર રવા દે કે બાર તાર શરમ આવે તો મેલું છું.
હા હા,
તાર ડોહા પર વિશ્વાસ નહીં, તાર ડોહા પર વિશ્વાસ નહીં કહેજે.
ના, આવા નહીં વિશ્વાસ, આવા વિશ્વાસ નહીં.
પણ પણ ડોશી તો સમજ,
હા, શું બોલો? હા, શું બોલો? હા, શું બોલો? હજી કહો, હા, શું બોલો?
પણ ડોશી તું સમજતી નહીં. હું તો હાસા માસું કહી દઉં તારું, હું તને કહું, પૈસા તો ચારના આવી ગયા છું.
હા, કેટલા આયા?
હા, પચાસ હજાર.
હા,
હોવા.
તું જ્યાં છે પૈસા, જ્યાં છે પૈસા?
પણ ડોશી હું શકે અલી તને
અને હાથું બોલો, લોન કોના ઉપર લીધી છે?
તાર ઉપર લોન નહીં કરે પણ હું જાય મારે લોન મળતી હતી.
હા, કોકડી તો ફૂટી જાઉં.
અલી ડોશી શેરામાં બીજો ડોહા ઉપર હાથ ઉપાડતી હતી. આવા ડોહા ઉપર હાથ ઉપાડાય મરી તો ડોહો તો પણ
ભગવાન શરમ આપી જોવા ગળા
પણ ડોશી પણ ડોશી હું શું કરું આમ?
ફાટી પડ્યો હોત તો તારી રોકડી મંડવા ના રહું. તાના મારા પર લોન લીધી અને લોન વાળો મને ઉઠાઈ લઈ ગયો હોત તો.
અલી ડોશી મારો પણ હું ભરી દઉં, તું ટેન્શન નહીં લી, હું ભરી દઉં લોન.
હા, તન પૈસા જ્યાં ક્યાં પૈસા આયા?
હા
પૈસા ચોક તો તિજોરી મેલ્યા, લેસર ગાલ્યા, ક્યાં ગયા પૈસા?
ડોશી તને વાત કરું પૈસાની, તું મને બોલ ના તો વાત કરું.
હા હા, ના બોલું, ના બોલું, હું ગાય જેવી, ગાય જેવી.
હા હા તો ડોશી જો પેલા તારે રમે જાય તો રમવા તે દસ હજાર પેલા આલા ના ના પૈસા નહીં ના લીધા બાપા, માગ માગ કરતો તો
હા હા, આ આ શું કે દડો રમવા ગયા તા તા?
દાડો નહીં જુગાર જુગાર રમે ડોશી.
હા હા,
ઓય એમાં એવું થઈ ગયું મારે તાર ઉપર લોન ના લઉં તો મારું કરવું?
અને આ છે નું પકડી તાન.
હા
હા, હું તો ભોળા ભગવાન જેવા મોને થતા હોય અને તમે આવા નીકળ્યા. હા,
ડોશી તો મારી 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 ડોશી અલી ઓ બાપા રે મહિના રે ઓ બાપા રે ડોશી મારી કોઈ ગાવ મેગાવા મેગાવા ઓ બાપા રે
મહી નાખું, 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 મહી નાખું.
ડોશી
ના ના, મહી નાખું.
અલે આવું થયું, થયું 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 થયું
હા,
મારી ડોશી સમજાવો, ગોડી જઈ જઈ છે.
ભાભી? ગોડી તે કોક શોક દવાખાને લઈ જાઓ યાર.
ઓવા ગોડી જઈ છે, મેલ મેલ કે તમને મેલ છે.
હા જો ભાભી, એવું ના બોલાય.
ફાટી પડ્યો હોત તો સારું હતું.
તેમ એવું.
એ તો ગોડી જઈ જઈ આજે તમે
હા, હું કહું છું, બે તેમ આવું બોલો છો ભાભી?
તાણ
ના બોલાય, ઘરવાળાને બોલાતું. હા,
શરમ છે, શરમ કરવા
તો જિંદગી બગાડી પડી, લોન લઈ જિંદગી બગાડી.
હવે હું જિંદગી હવે આટલી કાઢી છે ને થોડામાં હવે હું કા ખોટું?
ઈ ખબર.
થોડા બાપા હવે મારા ઉપર લોન કરી પચાસ હજાર જુગારમાં વાપરી ગઈ ગયા અને હપ્તા વાળી ઘેર આવે છે.
હાલે
ઓ મેઠાભાઈ, મારા કોઈ ઉપાય નતો, અમે મારે કરવાનું કહેજો.
હું તળબૂચ ખબર પડે છે કે નહીં?
તો ખબર અરે એમ કહું છું, મેઠાભા, લોન વાળી મન લઈ જવાના.
તો હપ્તા ના પર કેસ થાય, લઈ તો ના જાય, કેસ થાય કોક એવું છે.
અરે કે પોલીસ વાળો મન ના લઈ જાય.
તાણ એ તો એવું હે, જો હું મારા ડોશી પર લીધી, હું ટાઈમ સર હપ્તા ભરું છું, પણ પણ મારે તો ડોશીને બધી ખબર છે, ખબર છે મારે તો બધું એને ખબર.
તમે લીધી એમ? મને તો કીધું એ નહીં, લઈ લીધી છે. મારો સિક્કો કરે એમ કે તારા નોમે ઘર થાય છે એમ કરી.
અને એ બળ ક્યાં કોઈ ખબર પડે છે? આ ઘરમાં છેતરાય કોઈને છેતરાય?
પણ મેઠાભાઈ તમને એક વાત કરું, એ તરફ સિવાય કોઈ ઉપાય જ નતો મારે.
કેમ?
ડોશીને એમ કહી દઉં કે મારે પેલા જુગાર રમીને પૈસા આલવાના, તો ડોશી કહી દે આલે ઉછી નાય અને લેવા દે કોઈના પાસે.
આ તો ભાભી જુગારીઓ માણસ છે, જુગારીઓ માણસ. આ તો ઈ પૈસા આ રીજેલો છે ને તમારા ઉપર લોન લઈ લીધી છે.
હવે એકલા રોધી ખાજો એકલા.
ડોશી
ના હવે હું ના રહું. કા તો આટલા ની લીધે પેલા ભાઈ હપ્તો વાળો મળી આવ.
મેઠાભાઈ કોઈ સમજાવો કે મારે મારે ઘર ભેળાઈ જાઓ મેઠાભાઈ,
હું તો કશું સમજાવ નહીં, પણ મારે મારે કોઈ સમજાવ નહીં.
રો એકલા.
મારું ઘર ભેળાઈ તમે આમ તો આવો કે પાછો
પેલા જો લઈ આવ જો પતિ મારો પેલો નાઠો છે.
પણ તમારું જો મને.
જોજા મારો ઓળશો આ જુગાર રમી ગયો છે. જુગાર ને પેલું શું કહેવાય વલ્લી, અને આ આપણી ભાભી પર ગોળી છે ને એના પર લોન લઈ લીધી છે. તો મિત્રો અમે એ જ કહીએ છીએ કે જો આ કોઈ ગોળું હોય અભણ હોય એના પર કોઈ દાડો છેતરી કોઈ દાડો લોન લેવી નહીં. એ વિડીયો અમારો કહેવા માંગે છે. તો મિત્રો વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.